કોઈ એમ કે ચમત્કાર મને બતાવો, તો એને કેવું કે સૂર્ય ઉગે એ ચમત્કાર નથી, સૂર્ય આથમે એ ચમત્કાર નથી, ફૂલ ઉગે એ ચમત્કાર નથી, તું જીવશો એ મોટો ચમત્કાર નથી. હે, તને કોણ હુવરાવે, કોણ જગાડે એ ચમત્કાર નથી. મેં એક જગ્યાએ આ વાત કરી હતી, એક જણ ઊભો થયો, મને કે ભગવાન ન ઉઠાડે તો મને કે તો ઘડિયાળનો અલાર્મ મૂકીને ઉઠી હગાયો. આવાય છે ઊભા વાહડા હજી. એટલે મેં એને કીધું કે તમને અલાર્મ તમારો જે ઘડિયાળનો મૂકેલો સંભળાય છે ક્યારે ખબર તમને? ઉઠ્યા પછી. સાંભળજો, ઝીણી વાત છે આ. તમારો ઘડિયાળનો અલાર્મ તમે મૂક્યો છે એ વાગે પહેલા એ પરમ તત્વ કોક આવીને તને જગાડી જાય છે. આ અલાર્મ વાગશે. તને અલાર્મ જ કેમ સંભળાય છે? તને કેમ કાગડા કૂતરાના અવાજ નથી સંભળાતા, મોટર ખટારાના? એની પેલા પરમ તત્વ આવી તને જગાડી જાય છે. આ ચમત્કાર નથી સાહેબ? એટલે એક કડી ગાય હું આગળ વાત કરું. ચમત્કાર કોને કહેવાય? હે મા, હે અંબાજી, તારા ગુણગાન હું નહીં ગાઈ શકું, કવિ દુલા કાક કે. કારણ શું? કારણ સાંભળજો કે માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓ ને ભાન, એ માડી જોને લટકે, આહા માડી જોને લટકે, આહા. હે ભગવતી, હે જોગ માયા, તારી કૃપા તો જો. માડી જોને લટકે છે આ બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓ ને ભાન. આ ખરેખરી વાત છે આ. હા સાહેબ, હું મારા અનુભવની વાત કરું, હું તમને આનંદ એ કરાવીશ. હા, હાસ્યરસ છે એ પવિત્ર છે. માતાઓ બહેનો બેઠી હોય, અમારો લોકસાહિત્યનો હાસ્યરસ કોઈ મર્યાદા ઉલ્લંઘન નહીં, આખું કુટુંબ બેહી દાંત કાઢે એવો હાસ્યરસ છે. હા, જુનાગઢમાં મેં એક ભાઈને પૂછ્યું, મેં તમારો બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. મેં કીધું અફસોસ શેનો કરે? મને કે અમે આવ્યા એનો.
બોલો, અમે આવ્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. બોલો, એમાં 15 દિવસ પછી વળી એના બાપુજી મને મળ્યા. મેં કીધું, દીકરા કેટલા તમારે? મને કે 3, પણ ટબ્બા જેવા હો. હા, મેં કીધું મોટો દીકરો શું કરે? મને કે ખેતી કરે છે. બરાબર. એથી નાનો શું કરે? મને કે બિન ખેતી કરે, ટુકડા કરી કરી વેચે છે. અને સૌથી નાનો મેં કીધું શું કરે? મને કે જે સામે મળે એનું કરે. આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ક્યાં ફરિયાદ કરવા? હે, મને એક દો ગમે છે કે કાવ જાજા કાગોલિયા અને કાવ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. સાહેબ, હે મા અંબા, હે ભગવતી, હે ભેલિયા વાલી, એક દીકરો દેજે, નવખંડમાં નામ રાખે એવો દીકરો દેજે. હે, મારે કેવું તો કહી શકું કે આપણા વડાપ્રધાન જેવો દીકરો દેજે, નરેન્દ્ર મોદી જેવો સાહેબ, નવખંડમાં નામ રાખે એવો એક દીકરો દેજે. હે, અને કાંઈ એક દીકરી દેજે, બે પખાને ઉજલા કરે એવી દીકરી દેજે, નકર વાંચ્યા રાખજે. આવો. હા, જુનાગઢ, અમારે જુનાગઢ નહીં પણ એક જેલમાં કોકે કાગળ લખ્યો કેદીને કે મેં એવું સાંભળ્યું છે કે જેલમાં તું ઝીણી ઝીણી કામગીરી કરીને કમા છો, મારા લેણા નીકળતા રૂપિયા દઈ દે. હવે માણા એટલું બધું વધી ગયું છે ને હાકડ થાય છે ને, એટલે હવે તો જ્યાં જગ્યા મળીને બેસી જાઓ, હમણાં થોડો કલાક પછી. હા, વાંધો નહીં, હવે એ નકર એમાં વ્યવસ્થામાં જાઉં આપણે. હા, એના કરતાં રહેવા દો ને, હવ જગ્યા કરી લે, કારણ કે વ્યવસ્થામાં જો વયું જાય તો નકામું. એટલે જેલમાં એક કેદીને કોકે કાગળ લખ્યો કે મેં એવું સાંભળ્યું છે કે જેલમાં ઝીણી ઝીણી કામગીરી કરીને તું કમાશો તો મારા લેણા નીકળતા રૂપિયા દઈ દે. તો એટલે જેલમાંથી હામો જવાબ લખ્યો ભાઈ કે ઉઘરાણીના કાગળ જેલમાં ન લખવા, બીજા કેદી ઉપર અમારી આબરૂ હું લ્યો. બોલો, જેલમાં પછી આબરૂ. હે, એમાં એને જેલર મળવા આવ્યા. જેલર હતા ને એ આ કેદીને મળવા આવ્યા કે હે ભાઈ, તમારે કેમ કોઈ મળવા નથી આવતું, ટિફિન દેવા નથી આવતું, કુટુંબ છે કે બાજરી ઉબાલ્યું હાવ? કેદી કે કુટુંબ તો બહુ મોટું છે, પણ કે કાં કોઈ મળવા આવે નહીં, ટિફિન દેવા આવે નહીં. તો સાહેબ બધા અહીંયા જ છે.
આ એક જ બે રખમાં અમે બધા પેલા થયા છીએ. બહાર હોય તો કોક આવે ને. જતો હતો પ્રાણભાઈ ને મેં દિવાળીબેન ને બધા. એમાં એક ભાઈ મારી પાસે બેઠેલા, બહુ સરસ. આ મને ઘણા ટાઈમે પ્રસંગ યાદ આવી ગયો. બોલો, તે મારા આમાં જોયા કરે, વળી આમ જોવે ને આમ જોઈને પછી મને કે તમને ક્યાંક જોયા હોય એમ લાગે છે. એટલે મેં કીધું ક્યાંય પ્રોગ્રામમાં? તો કે હા. ડાયરામાં તમે આવો રસધારાના? મેં કીધું હા. bhikhudan gadhvi તમારું નામ? મેં કીધું હા, હું છું, પ્રાણભાઈ છે, દિવાળી. હા, બહુ સરસ. પછી મને એણે ઉપદેશ આપ્યો સીટમાં બેઠા બેઠા, બસની સીટમાં, મને કે તમે કલાકારો બોલો બહુ સારું, પણ જીવો નહીં. તમે દાંત કાઢ વગર એટલું કીધું. મેં કીધું બધું અમારે કરવું એમ, બોલીએ અમે ને જીવો તમે, કા તમે બોલો તો અમે જીવીએ. આ તો હળવી વાત છે. પણ મેં એને એમ કીધું, સાહેબ આ તો કુદરતી કેટલા ટાઈમ પહેલા આ વાત યાદ આવી ગઈ અને સરસ વાત છે એટલે કહું તમને સાહેબ. મેં કીધું અમે ભરથરીનું ભજન પૂરું કર્યું અને તમે કેટલા સાધુ થઈ ગયા એ કયો. કે ના, એ કાંઈ છે નહીં. તો મેં કીધું સાંભળી લ્યો, શ્રોતા કોને કહેવાય ને વક્તા કોને કહેવાય. એના અમારે એક વડીલ વાત કરતા સાહેબ, બહુ સરસ વાત. એક રામાયણનો વક્તા નીકળે છે રસ્તે, ઘરેથી નીકળે છે, કોકને રામાયણ સંભળાવે છે. વક્તાને ઉભરા ચડેલા, માને જેમ બાળક જન્મવાનું થાય ને જે વેણ આવે એ વક્તાને વાતો કરવાની વેણ આવી સાહેબ. કોકની પાસે સંભળાવું રસ્તામાં કોક મળે તો. અને એક શ્રોતા ઘીરેથી નીકળ્યો, કંઈક સાંભળવું છે. ઝંખના જાગી સાહેબ. ભૂખ્યો માણા આવે અને જેમ ખાવાની ઈચ્છા થાય, તરસ્યો માણા આવે ને જેમ તરસની ઈચ્છા થાય, એને કંઈક સાંભળવાની ઈચ્છા થઈ. એટલે સાંભળવું અને આને બોલવું એક સીમાડે ભેરા થઈ ગયા. રામ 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 રામ. કોણ? કે રામાયણનો વક્તા છું ને મારે રામાયણ સંભળાવીશ. એમ તો કા કે તો હું શ્રોતા છું રામાયણનો, મારે સાંભળવી છે. એમ તો શું કરીએ, આ ઝાડને છાંય બેહી જાય. બેહી ગયા સાહેબ, હામ હામાં બેહી. આણે રામાયણનું વક્તવ્ય શરૂ કર્યું, આણે શ્રવણ શરૂ કર્યું. પરિણામ એ આવ્યું કે રામાયણ પૂરી થાય તો આ આમ આના ખોલિયામાંથી પ્રાણ નીકળી ગયા, આમ શ્રોતાના ખોલિયામાંથી પ્રાણ નીકળી ગયા. બે અનંતની યાત્રા લઈ લીધી. હવે સાંભળજો, બેયના પરિવાર ગોતવા નીકળ્યા કે ભાઈ અમારા બાપુજી જડતા નથી, રામાયણ બહુ વાંચતા, બોલતા બહુ સારું. એક પરિવાર એવો નીકળ્યો કે અમારા બાપુજી નથી મળતા, એ સારું સાંભળતા હતા.
અને એક સીમાડે ભેળા થયા ને એમાં કોકે કીધું, તમે જેવી બે વ્યક્તિને ગોતો છો ને, બે પરિવાર, એ વ્યક્તિ અમારા નદી કિનારે એક ઝાડને છાંયે થોડા ટાઈમ પહેલા મેં જોયા હતા, જાવ દી જ્યાં હોય તો. ત્યાં ગયા હતા, હાડકા પડ્યા હતા. આની કોરની ઢગલી હાડકાની, આની કોરની બે હાડકાની ઢગલી પડી. હવે કેના બાપના હાડકા કેમ ગોતવા? હે, કોને કેમ ગોતવા? મારા પિતાના. એમાં સંન્યાસી નીકળે સાહેબ. આ દેશ તો સંન્યાસીનો દેશ છે ને, ઋષિઓનો દેશ છે. સંન્યાસી નીકળે, બે પરિવાર ગયો. મહારાજ, સ્વામીજી, અમે બહુ મૂંઝાણા છીએ. બોલો શું? આ હાડકાની ઢગલી પડી છે, અમારા બે પરિવારના પિતા છે, પણ અમારે કેમ ઓળખવા? તો કે મારા પિતાજી બહુ સારા વક્તા હતા. એમ સંન્યાસી કે તો હા. એક પરિવાર કે મારા પિતાજી બહુ સારા શ્રોતા હતા. એમ તો હા. તો કે હવે ઓળખી લ્યો, જેના હાડકા વિંધાઈ ગયા હશે એ વક્તા હશે અને જેના હાડકા ફૂલી ગયા હશે એ શ્રોતા હશે. જેના હાડકામાં સીધા પડી ગયા હશે એ વક્તા હશે અને જેના હાડકા તૃપ્તિ થઈ ગયા હશે સાંભળીને એ ફૂલાઈ ગયા હશે. એટલે મેં બસમાં ઓલા ભાઈને કીધું, મેં કીધું મારા વિંધાણા નથી ને તમારા ફૂલાણા નથી, એટલે હવે એ અપેક્ષા તો રાખો માં કે તમે સાહેબ.